ની વાત કરી છે તમે, આશાવાદ, આશાવાદી તો છો જ તમે, હોવી જ જોઈએ.
આશા હોવી જ જોઈએ. હમ
તો આપણે આશા રાખીએ કે તમે જીતો, ભવિષ્યમાં આમ આદમી પાર્ટીની સરકાર પણ બને.
હમ હમ
તો મંત્રી પદ તમે અમને એક્ઝામ્પલ આપીને સમજાવ્યું કે સ્કૂલ ફી માટે તમે મને થોડી મદદ કરી શકો, પણ શિક્ષણ મંત્રી હોય તો તમે એક નીતિના કારણે ઘણા બધાને મદદ કરી શકો.
હમ
કયું મંત્રીપદ તમને ગમે સરકાર બને તો?
મને તો એવું મંત્રી બંત્રી પદમાં એવું તો બધું બહુ દૂરની વાતો છે.
નહીં નહીં, આપણે આશા જો તમે
ના ના, પણ એવી ખોટી વાત હું કામ ભાઈ? મને તો પછી એવી આશા જ રાખવાની હોય તો અમેરિકન રાષ્ટ્રપતિ જ બનાવી દો ને, અહીંનો મંત્રી શું કામ નાનો બનવું? આખી દુનિયામાં દેખારો કરું.
તો મુખ્ય મુખ્યમંત્રી નથી બનવું ગુજરાતના?
અરે પણ અમેરિકાનો રાષ્ટ્રપતિ જ બની જાવ ને આખી દુનિયામાં દેખારો કરું. આપણે માનો કલ્પના જ કરવી છે, નાની શું કામ કરવી છે?
જો તે ઓકે, તો અમેરિકાના રાષ્ટ્રપતિ નહીં બની શકો, પણ મુખ્યમંત્રી બનવાનું સપનું ખરું?
દુનિયામાં દરેકમાં
કલ્પના કરીએ ને, તમે કીધું કલ્પના નાની શું કામ કરીએ?
પણ કલ્પના મોડી શું કામ કરવી છે? તો
તો એ જ કહું છું, ગુજરાતના મુખ્યમંત્રી બનવું છે.
શું કામ ન બનવું હોય? હવે આઠ પાસો મંત્રી બનીને બેઠા ને તમે ગ્રેજ્યુએટ માણસને આવા પ્રશ્ન પૂછો, અમારો હક નહીં કાંઈ? બોલો, આઠ પાસ માણસ છે એ મંત્રી નહીં તમે ને, પણ આ પ્રશ્ન હોવો જ ન જોઈએ.
હું કે મેં ના પાડી, મેં ગોપાલભાઈ ના પાડી કે ના બનશો? કેમ ના હોવો જોઈએ?
તમારે ઉલટાનું એમ કહેવું છે, ગોપાલભાઈ તમારી જેવો માણસ જ બનવો જોઈએ એમ કહેવું છે. એને બદલે તમે પૂછો બનશો એમ. ભાઈ ઓલા આઠ પાસ છે, કાંઈ ખબર નથી પડતી, હું કામ ન બનીએ?
બન બનવું છે તમારે એમ પૂછું છું. ઓકે, તો મુખ્યમંત્રી બનીને શું કામ કરશો?
લે, અમે આવો મોટો ભણેલો ગણેલો માણસ કાંઈક સારા પદ ઉપર બેઠો હોય તેમાં એ તો મુગટ ઉપર કલગી કહેવાય, મોરપીંછ કહેવાય. મુગટ તો છે જ, સરકાર પોતે એક મુગટ છે, પણ મુગટ ઉપર મોરપીંછ આવે તો વાંધો શું હોવો જોઈએ? હવે અત્યારે કાગડાનું પીછું ખોયું મુગટ ઉપર.
ઓકે, તમે મુખ્યમંત્રી બનો, ચલો હું તમને એવું કહું છું, તો ઈસુદાન ગઢવી મને એવું નહીં કે મારે બનવું હતું,
<laughs> એનો હક છે, એ બનશે, એ અમારા નેતા છે,
તો બંનેમાંથી કોણ પહેલું બનશે?
જેને જનતા પસંદ કરશે એ બનશે. સીધી ને સરળ વાત છે,
પણ પાર્ટી નક્કી કરશે ને, જનતા કઈ રીતે નક્કી કરશે કે મુખ્યમંત્રી?
જનતા નક્કી કરે ને.
નહીં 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 ગોપાલભાઈ, હા હા,
અમે હું ને ઈસુદાનભાઈ બે વિધાનસભાની ચૂંટણીમાં ઊભા રહ્યા, ધારાસભ્ય જ ન બન્યા મુખ્યમંત્રી ક્યાં?
નહીં નહીં, બંને જીતી ગયા પછી તો પક્ષ નક્કી કરશે ને, સોરી ચૂંટાયેલા લોકો નક્કી કરશે, પ્રતિનિધિ નક્કી કરશે કે આ મુખ્યમંત્રી.
તો પહેલા ધારાસભ્ય જનતા બને. હમ હમ
તો તમારા બંનેમાંથી પહેલા મુખ્યમંત્રી કોણ બનશે?
ઈસુદાનભાઈ.
એમાં તમે બહુ ક્લિયર છો.
અરે એમાં શું વાંધો છે? એ સિનિયર છે, એટલો એણે સંઘર્ષ કર્યો છે, એટલા બુદ્ધિવાળા વ્યક્તિ છે, હમ્બલ બેકગ્રાઉન્ડમાંથી આવે છે, મારા કરતાં ઘણી સારી જિંદગી છોડીને આવેલા. હું તો સરકારી મામૂલી નોકરી કરતો હતો, એ તો મીડિયામાં બહુ હાઈ પ્રોફાઇલ માણસ હતા, એણે એવી મોટી જિંદગી છોડીને અહીંયા આવ્યા છે. તો એવો માણસ ગુજરાતની સરકારમાં બેસે તો નાના માણસની પીડા સમજી શકે, તેમાં કંઈ ખોટું નથી બને તો. અને જનતાએ બનાવવા જોઈએ એવા આઠ પાસ.
પણ Visavadar માંથી જીતે ને એ મુખ્યમંત્રી બને છે, કેશુભાઈ બન્યા હતા.
એ તો ભૂપેન્દ્ર પટેલ ક્યાં Visavadar માં જ જીત્યા તો એ બની ગયા ને, એને નહોતી ખબર. બે ને ત્રીસે નામ જાહેર થયું, બે ને ઓગણત્રીસે એ માથું ખંજવાળતા હતા કે આમાંથી કયો બનશે, તો એનું નામ આવ્યું. સ્વર્ગસ્થ વિજયભાઈનું નામ એવી રીતે આવેલું, એમને પોતાને નહોતી ખબર. આ બધું આમાં લોટરી સિસ્ટમ હાલે છે, એટલે કંઈ હું તમે ક્યાં નક્કી કરવાના છીએ? પણ ઈસુદાનભાઈ જેવો માણસ હોય કે બીજા જે કાંઈ સંનિષ્ઠ માણસો એ બનવા જોઈએ.